આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
Hello sir.
હા બોલો,
ભરતભાઈ બોલો સિહોરથી.
કોણ બોલો?
ભરતભાઈ દરજી સિહોરથી.
હરેશભાઈ દરજી?
ભરતભાઈ.
ભરતભાઈ?
હા.
ભરતભાઈ દરજી.
હા, સિહોરથી.
હા બોલો બોલો ભરતભાઈ બોલો.
હા, તમારી યુટ્યુબ જોઉં છું હું.
હે?
હા હા.
હાલો હાલો બોલો.
અને મારે બે છોકરી છે. એ પરણાઈ દીધી છે.
હા હા. હમ.
અને હવે આપણા જોગું કાંઈ હોય તો કયો.
તમારા ઘરવાળી ક્યાં હોય છે?
મારા ઘરના ઓફ થઈ ગયા, 25 વર્ષ થયા. મારા માવતરે વૈયા ગયા.
25 વર્ષ? 25 વર્ષથી?
હા.
તો તમારી ઉંમર કેટલી થઈ?
હે?
તમારી ઉંમર કેટલી થઈ?
મારે 25 વર્ષ થયા, આપણે 44 વર્ષ થયા મારા.
હા, 44 થયા એમ કહો ને.
હા.
તો 25 વર્ષથી તમારી ઘરવાળી વહી ગઈ?
હા, ઓફ થઈ ગયા ડિલિવરીમાં.
અચ્છા, ઓફ થઈ ગયા. હા હા, બરાબર બરાબર છે.
હા હા. બે બે દીકરી પરણાઈ દીધી છે.
25 વર્ષ સુધી શું કર્યું તમે?
હા, મારે પોતાના ધન
હા.
ને હાડિયું બ્લાઉઝ ચણિયા વેચું છું.
હે, એમ નહીં, પણ 25 વર્ષ સુધી શું કર્યું તમે?
પણ કા કોઈ સાથ દેવા વાળું હોવું છે ને સાહેબ યાર.
છે છે.
હું મારા માવતરે વૈયા ગયા છે.
કોણ?
મારા બાપુજી, મારા બા.
એ ગુજરી ગયા છે?
હા, એ ગુજરી ગયા. હું અત્યારે એકલો જ રહું છું સિહોર.
હે, સેવા
હમ.
મકાન છે ઘરના?
હા, ઘરના મકાન છે. હું સિહોરમાં મારે કાંઈ કોઈ જાતની ખામી નથી સાહેબ. હું સિલાઈ કામ ને મારે બિઝનેસ છે આપણે હાડિયું બ્લાઉઝ ચણિયાનો.
શું વાત કરો? હા,
પોતાનું લાવીને વેચું છું.
બરાબર. સીવતા નથી?
સીવું છું, પેન્ટ શર્ટ બ્લાઉઝ બધું સીવું.
છે છે છે.
હા.
હા હા,
તો કઈ ગમે આપણે જો જ્ઞાતિ બાદ નથી, હું દરજી છું, આપણે ગમે હાલશે.
બરાબર બરાબર. હમ હમ હમ.
હા. તો
દુકાન ઘરની છે?
ના, દુકાને બીજા દુકાને જાઉં છું સાહેબ, આપણે ખોટું નથી બોલવું.
કેટલા કમાવું?
હો. હા, 18,000 19,000 20,000નું કામ થઈ જાય.
હે, દર મહિને?
હા, અને પાછું સાઈડમાં હાડિયુંનું છે આપણે.
હે
પાછું ઘરે છે, હું કામ કરું છું ઘરે, મારે બધું કામ સિલાઈ મશીન છે, બધું છે ઘરે છે.
હે
હા.
હા.
હમ હમ હમ. ફોટો છે તમારો મોબાઈલમાં?
હા, મેં તમારે વોટ્સઅપમાં મોકલ્યું છે, જોઈ લો.
ક્યારે મોકલ્યો?
હા, 2-3 દી થયા.
2-3 દિવસ
જો ભરતભાઈ છે, ભરતભાઈ નામ છે મારું, ને આધાર કાર્ડે મોકલાવેલું છે એમાં.
ક્યારે મોકલ્યો?
2-3 દી થયા, જોઈ લો ને તમે તારે ચાલુમાં.
નથી આવ્યું. એક મિનિટ ચાલુમાં જોઈ લો.
હા, ચાલુમાં જોઈ લો.
આ નંબર પરથી મોકલો કે બીજા નંબર ઉપરથી?
બીજા નંબર ઉપર હશે.
તો નો હાલે. આ નંબર ઉપર છે, આ નંબર ઉપરથી મોકલો ને તો જ હાલે.
હે? પણ ના, એ ઓલા નંબર ઉપર મારે સેવ છે વોટ્સઅપ.
હા, પણ આ નંબરમાં વોટ્સએપ નથી?
હો, જોઈ લો ને.
એમને આ નંબરમાં વોટ્સએપ નથી? હેલો,
હા,
આ નંબરમાં વોટ્સએપ નથી?
આ નંબરમાં નથી, આ નંબર પાછો બીજો છે મારે. ઓલા એક
તો ભેગું ન થાય.
હે
તો ભેગું ન થાય.
તોય હું આય કરી મોકલી લો ને તમને.
એમાંથી મોકલશો?
ઓલા નંબરમાં, આ મારો વોટ્સઅપ છે ને એમાં.
મોકલો, આ કરી મોકલો. હાલો, તો હું જોઈ લઉં.
હા હા
હા હા હા હા, ભલે, વાંધો નહીં.
હા
ભલે ભલે, મોકલો. હાલો, હા કરીને મોકલો.
હે.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.